જી સાહેબ, ગેરકાયદેસર કતલખાનાના નાસતા ફરતા આરોપીઓ ઝડપાયા છે, શું છે?
આણંદ જિલ્લામાં ગૌવંશના કેસો કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે સૂચના આપેલી, જે અનુસંધાને તારીખ બાર ચાર બે હજાર પચીસના રોજ આણંદ ટાઉનના પીઆઈ વીડી ઝાલા સાહેબ તથા તેમની ટીમે આણંદના પોલસન ડેરી રોડ પર આવેલ તાસ્કન સોસાયટી નજીક આવેલ ખાટકીવાડમાં આવેલ રોયલ ચિકનના ખાંચામાં આરોપી આસિફ મિયા અલ્લાહ રખા અહેમદ મિયા કુરેશીના ઘરની બાજુમાં તેને બનાવેલ અ, ઓરડીમાં જીવતા પશુઓ તથા ગૌવંશ મળી કુલ સાતસો પાંચ કિલોગ્રામ ગૌમાંસ તથા ગૌવંશ કરવાના સાધનો મળી કુલ એક લાખ અડતાળીસ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ પકડી આરોપીના વિરુદ્ધમાં ગૌવંશ કતલનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. આ ગુનાના કામે આરોપીને અન્ય કોઈ મદદ કરતા છે કે કેમ તે બાબતે તપાસ કરતા આ ગુનામાં અન્ય છ આરોપીના નામ નમૂદ થયેલા હતા. છ આરોપીઓ પૈકી સદ્દામ હસનભાઈ કુરેશી, ઇનાયત હસનભાઈ કુરેશી, પીરુભાઈ સત્તારભાઈ કુરેશી, એજાજ અલ્લાહ રખા અહેમદભાઈ કુરેશી, ઝાકીર મિયા સત્તાર મિયા મલેક તથા રમણભાઈ સોમાભાઈ સોલંકી અ, બારૈયા, રહેવાસી ચાંગા, આ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ આરોપીઓના ઇન્ટ્રોગેશન દરમિયાન હકીકત એવી જણાવેલ છે કે આરોપી સદ્દામ હસનભાઈ કુરેશી, જે મુખ્ય આરોપી આસિફ મિયાનો પાર્ટનર તરીકે કામ કરે છે, તથા ઇનાયત, પીરુભાઈ તથા એજાજ અ, ગૌવંશનું કટિંગ કરવાનું કામ કરે છે. ઝાકીર મિયા સત્તાર મિયા મલેક જે ગૌવંશને લાવી અને સ્ટોરેજ અ, રાખે છે અને જેમ જેમ પ્રમાણે જરૂરિયાત પડે તે પ્રમાણે કટિંગ કરવા માટે ગૌવંશ આપતો હોવાની હકીકત જણાવેલ છે. તેમજ રમણભાઈ સોલં સોમાભાઈ સોલંકી બારૈયા, રહેવાસી ચાંગાના જે વતની છે, એ આ ગૌવંશ તથા અન્ય ઢોર અ, ઉપર જણાવેલ આરોપીઓને આપતા હોવાની હકીકત જણાવેલ છે. આ આરોપીઓનો ક્રિમિનલ હિસ્ટ્રી ચેક કરતા સદ્દામ હસનભાઈ કુરેશી આ અગાઉ બે ગૌવંશના કતલના ગુનામાં પકડાયેલો છે. તેમજ આરોપી ઝાકીર મિયા સત્તાર મિયા મલિક લૂંટના ગુનામાં બે હજાર અગિયારના વર્ષમાં પકડાયેલો છે. આ તમામ આરોપીઓને પકડી અને આણંદ ટાઉન પોલીસ સ્ટેશને સફળતા મળેલ છે.
આ ગુનો નોંધાયા બાદ આરોપીઓ ક્યાં નાસતા ફરતા હતા?
અ, હાલમાં ઇન્ટ્રોગેશન દરમિયાન એ પોતાનો મોબાઈલ સ્વિચ ઓફ કરી અને અ, નાસી ગયેલા હોવાની હકીકત અ, જણાવેલ છે, પરંતુ હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી આ આરોપીઓને અ, ઝડપવામાં સફળતા મળેલ છે. આ આરોપીઓના વિરુદ્ધમાં પાસા અને અન્ય કાર્યવાહી કરવામાં હા- હાથ ધરવામાં આવનાર છે.